તો હાલ મહત્વના સમાચાર રાજકોટથી સામે આવી રહ્યા છે. રાજકોટના સહકારી આગેવાન પુરુષોત્તમ પીપળિયાએ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોની ઝાટકણી કાઢી છે. તેમણે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી સ્વામિનારાયણના સંતો પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે સોશિયલ મીડિયામાં અલગ અલગ પોસ્ટમાં ઘણી ખરી વાતો લખી છે. અહીં મહત્વનું છે કે ભાયાવદરના ખીરસરા ગામે યુવતી દ્વારા સ્વામિનારાયણના સંતો વિરુદ્ધ 3 દિવસ પહેલા ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ત્યારે હાલ સહકારી આગેવાન પુરુષોત્તમ પીપળિયાની પોસ્ટ સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહી છે.
રાજકોટ સહિત સમગ્ર ગુજરાતમાં છે તે ઘણા સમયથી છે તે સ્વામિનારાયણ સંપ્રદાયના લંપટ સ્વામીઓના છે તે વિડીયો વાયરલ થઈ રહ્યા છે. સ્વામિનારાયણ સંપ્રદાયના આવા તત્વોને લઈને છે તે સમગ્ર રાજ્યભરમાં છે તે સ્વામિનારાયણ સંપ્રદાયના જ આગેવાનો છે તે વિરોધમાં ઉતર્યા છે. ત્યારે રાજકોટના સહકારી આગેવાન પરસોત્તમ પીપળિયા છે તેમના દ્વારા છે તે સ્વામિનારાયણ સંપ્રદાય ઉપર આકરા પ્રહારો કરતી છે તે પોસ્ટ કરવામાં આવી છે. આપણી સાથે જ તેમની સાથે વાત કરું. પરસોત્તમભાઈ, આપના દ્વારા છે તે પોસ્ટ વાયરલ કરવામાં શું કહેશો?
સર, એ પોસ્ટ મેં જનજાગૃતિ માટે આપી છે, કારણ કે ચિંતાનો વિષય એ છે કે ધર્મના નામે વ્યભિચાર આચરવામાં આવે છે, તો જે તે ધાર્મિક સંસ્થાએ આવા સ્વામીઓને સંસ્થામાંથી દૂર કરવા જોઈએ અને પોતાની સંસ્થાને બચાવવી જોઈએ. મારી દ્રષ્ટિએ આવા સ્વામીઓ ઉપર આકરામાં આકરા પગલાં લેવા જોઈએ અને એને ઉચિત સજા થવી જોઈએ. એને પોક્સો હેઠળના જે કાંઈ કાયદાઓ છે, કાનૂન છે, એની હેઠળ એમની વિરુદ્ધ ગુનો દાખલ થવો જોઈએ. 18 વર્ષથી નીચેના બાળકો છે એની ઉપર દુષ્કૃત્ય આચરવામાં આવે તો મારી દૃષ્ટિએ શરમજનક છે અને આવા વ્યભિચારીઓને ધાર્મિક સંસ્થામાં કોઈ જગ્યા હોવી જોઈએ નહીં.
ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજકોટ હોય કે પછી વડતાલના જે વિડીયો સામે આવ્યા છે, દરેક ઘટનાઓમાં છે તો સ્વામી છે તે ભૂગર્ભમાં ઉતરી જતા હોય છે. પોલીસની કામગીરી ઉપર શું તમે કહ્યું?
સાહેબ, ભૂગર્ભમાં ઉતરી જતા નથી, આને સેફ પેસેજ આપવામાં આવે છે. શા માટે ફરિયાદ થઈને તરત ધરપકડ કરવામાં આવતી નથી? કારણ કે આવી ધરપકડ કરવામાં તંત્ર પણ અચકાતું હોય છે અને તંત્ર પણ જાણે છે કે આપણે ધરપકડ કરશું તો આપણી ઉપર પણ અમુક શિક્ષાત્મક ઇનડાયરેક્ટલી કાર્યવાહી થઈ શકે અને પરેશાન કરે, એટલા માટે તંત્ર પણ આવા પગલાં લેતા અચકાતું હોય છે. મારી દ્રષ્ટિએ આની વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી થવી જોઈએ. તંત્રએ પણ હવે આની ઉપર પગલાં લઈને તાત્કાલિક ધરપકડ કરવી જોઈએ. આજે જ્યારે ખુદ સ્વામિનારાયણ પંથના લોકો શેરીમાં આવ્યા છે ત્યારે મારી દ્રષ્ટિએ આને હળવાશથી લઈ શકાય નહીં.
વાત કરવામાં આવે તો ગુરુકુળની, તો ગુરુકુળમાં એક તરફ જ્ઞાન પીરસવામાં આવતું હોય છે, પરંતુ હાલ છે તે જે ઘટનાઓ સામે રહી છે જેમાં 17 વર્ષ કે 16 વર્ષના બાળકોના છે તે બ્રેન્ડ વોશ કરવામાં આવી રહી છે, એ બાબતે શું કહેશો?
ગુરુકુળની અંદર માત્ર શૈક્ષણિક કાર્ય પૂરતું સીમિત હોતું નથી. ગુરુકુળની અંદર આ એક જોઈએ તો સનાતન ધર્મમાંથી સ્વામિનારાયણ ધર્મમાં રૂપાંતર કરવા માટેનું આ એક મહત્ત્વનું ગુરુકુળ ફરજ ભજવે છે, જે મારી દ્રષ્ટિએ ગેરવ્યાજબી છે. સનાતન ધર્મને તોડવાનું કાર્ય થવું જોઈએ નહીં.
ખાસ કરીને ગુરુકુળમાં બાળકોને મોકલવા જોઈએ કે નહીં મોકલવા જોઈએ એ બાબતે આપનો શું દ્રષ્ટિકોણ?
જ્યાં સુધી ગુરુકુળમાં શુદ્ધતા ન આવે, જ્યાં સુધી મલિનતા છે ત્યાં સુધી બાળકોને ચોક્કસ મોકલવા જોઈએ નહીં અને બાળકોને આવા ગુરુકુળથી બચાવવા જોઈએ. જ્યાં સુધી ગુરુકુળમાં લંપટ વ્યભિચારી સ્વામીઓને હાંકી કાઢવામાં ન આવે ત્યાં સુધી ગુરુકુળમાં બાળકોને ન મોકલવા. બે હાથ જોડીને મારા સર્વ ભાઈઓ બહેનોને હું વિનંતી કરું છું કે આપના બાળકોને બચાવો, ગુરુકુળથી દૂર રાખો. જ્યાં સુધી ગુરુકુળ પોતાની આ ગુરુકુળને આવા સ્વામીઓથી મુક્ત કરવામાં ન આવે ત્યાં સુધી ન મોકલી શકાય.
એ ચોક્કસપણે આપણી સાથે સહકારી આગેવાન પરસોત્તમ પીપળિયા હતા કે જેમના દ્વારા છે તે પોસ્ટ વાયરલ કરવામાં આવી છે કે સ્વામિનારાયણ સંપ્રદાય વિરુદ્ધમાં છે તે પોસ્ટ વાયરલ કરવામાં આવી છે. ગુરુકુળમાં છે તે બાળકોને ન મોકલવા જોઈએ, જ્યાં છે તે બાળકોનું છે તે બ્રેન્ડ વોશ થતું હોય તેવા છે તે આક્ષેપો કરવામાં આવ્યા છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.